સપ્તર્ષિઓને બોલાવીને કહ્યું છે,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
સપ્તર્ષિઓએ આવીને કીધું છે કે તમને નારદ મુનિએ છે ને, સાંભળજો, નારદ મુનિએ તમને ખોટા ભરમાવી દીધા છે. નારદ મુનિની વાતમાં કોણ આવે? નારદ તો અત્યારે અહીંયા તો કાલે તો અહીંયા ને પછી તો અહીંયા ફરતા ફરતા હોય, નારાયણ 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 કરતા હોય. એમાં તમારી વાતમાં એમના એક તત્વ નથી. નારદજીની વાતમાં સપ્તર્ષિ આવું કહી રહ્યા છે, માને સમજાવી રહ્યા છે, છોડી દો આ તપ, આ કઠિન તપ છોડી દો, કારણ ભોળાનાથ ક્યારેય પણ નહીં રીઝે, એ પ્રસન્ન નહીં થાય. માતાજીએ પગે લાગીને બે હાથ જોડીને કીધું છે, ભગવાન માટે આ શબ્દ ન વાપરશો. હા, નારદ મુનિ મારા દેવ છે, મારા દેવ વિશે કોઈ અપશબ્દ બોલશે ને હું નહીં સાંભળી શકું. અને એટલે જ કહેવામાં આવ્યું છે કે તમારા ગુરુ વિશે, તમારા માતા પિતા વિશે, તમારા ઈષ્ટ વિશે, તમારા ઈષ્ટમાં નિષ્ઠા રાખો, પૂરી નિષ્ઠા રાખો. હા, તમારા ઈષ્ટ વિશે જો કોઈ અપશબ્દ બોલે ને આ ત્રણ વ્યક્તિઓ માટે, તો કાં તો એને બોલતો બંધ કરી દેવો ને કાં તો તમારે તમારી મજબૂરી હોય તો એ જગ્યા છોડી દેવી. આવું ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે. હા, અને આ રીતે જ્યારે મા પાર્વતીને સમજાવવામાં આવ્યા છે ને, ત્યારે માએ સપ્તર્ષિઓને હાથ જોડ્યા છે અને કીધું છે, પ્રભુ માફ કરો, તમે તમારા સ્થાને જાઓ, મને મારા ભોળિયાનાથનું તપ કરવા દો. આજે નહીં તો કાલે મારા પર ભોળાનાથને દયા આવશે અને એ મને દર્શન દેશે, મારો સ્વીકાર કરશે. આમ સપ્તર્ષિઓ ભોળાનાથ પાસે ગયા છે અને કીધું છે કે પ્રભુ, અમે તો પાર્વતીને ઘણા સમજાવ્યા પણ પોતાની વાત પરથી ડગ્યા નથી. અને કહેવાય ને, મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, એ ભાંગી પડે ભલે બ્રહ્માંડજી.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
જેણે વિચારી લીધું ને કે મારા ગુરુ, મારા ઈષ્ટ, મારા મા બાપ કે એ સાચું, હા, એને પછી ડગવાનું નહીં. સદગુરુના ચરણોમાં મન લગાવ્યું તો લગાવ્યું, પછી એને પુકાર કરવાનો શું કે સતગુરુ તમે મારા તારણહાર, કે હરિ ગુરુ તમે મારા તારણહાર, કે આજ મારી રાખની અરજી રે અલખ ધણી સાંભળજો.
તમે મારા તારણહાર, તમે મારા તારણહાર, કે આજ મારી અરજી રે અલખ ધણી સાંભળજો ગુરુજી.
હે રાખની અરજી રે અલખ ધણી સાંભળજો ગુરુજી. હો સતગુરુદેવ ભગવાન કી.